જાહેરનામાનો ભંગ કરી ફટાકડાનું વેચાણ કરતા વેપારી સામે વારસિયા પોલીસે કાર્યવાહી કરી હતી. VADODARA શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ ભાવના સિઝનેબલ સ્ટોર નામની ફટાકડાની દુકાનમાં મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો રાખી GUJARAT સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો ભંગ કરી વેચાણ કરવામાં આવી રહી હોવાની બાતમી પોલીસને મળી હતી. GUJARAT સરકારે તાજેતરમાં જાહેરનામું બહાર પાડીને સ્પષ્ટ કર્યું છે કે આ દિવાળી દરમિયાન માત્ર PESO, Petroleum and Explosive Safety Organisation દ્વારા માન્યતા પ્રાપ્ત અવાજની મર્યાદા હેઠળના અને પ્રદૂષણ મુક્ત ફટાકડાનું જ વેચાણ તેમજ ઉપયોગ કરવાની પરવાનગી રહેશે. ભારે અવાજવાળા, ધૂમ્રપાન કરાવતા કે સ્વાસ્થ્ય માટે હાનિકારક ફટાકડાનું ઉત્પાદન, પરિવહન, સંગ્રહ કે વેચાણ કરવા ઉપર પ્રતિબંધ રહેશે. આ જાહેરનામાની વિરુદ્ધ રીતે ભાવના સિઝનેબલ સ્ટોરમાં પેસોની માન્યતા વગરના ભારે ઘોંઘાટવાળા અને સ્વાસ્થ્યને નુકસાન કરાવતા ફટાકડાનો જથ્થો રાખી વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનું જણાતા વારસિયા પોલીસે દુકાન ઉપર રેડ કરી હતી. પોલીસે દુકાન સંચાલક અશોક પોહાણીની અટકાયત કરી લગભગ રૂપિયા એક પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જાહેરનામાનો ભંગ અને વિસ્ફોટક પદાર્થ અધિનિયમ હેઠળ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે ફટાકડાની ખરીદી વેચાણ કરતી વખતે માત્ર પેસો માન્ય ફટાકડાનો જ ઉપયોગ કરે અને પ્રદૂષણ મુક્ત ઉજવણી કરે.